હેલો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું કાઠિયાવાડી રેસ્ટોરન્ટમાં મળતું lasaniya batata nu shaak, જે ખાવામાં એકદમ તીખું અને ચટપટું હોય છે. તો આપણે આજે આ શાક ઘરે બનાવવાના છીએ. તો ચલો ફટાફટથી રેસીપી શરૂ કરીએ અને રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
તો અહીં lasaniya batata બનાવવા માટે મેં અહીં નાની સાઇઝના બટેટા છે એની છાલ ઉતારી લીધી છે. આ રીતના બટેટા લેવાના છે. જો આનીથી નાની સાઇઝ મળે તો તમે આખા બટેટાનું પણ બનાવી શકો. અત્યારે હું આ બટેટાને આવી રીતે વચ્ચેથી કટ કરી અને ત્યારબાદ છરીની મદદથી આ રીતે કટ આપી દઈશ, જેનાથી આપણે જે મસાલો બનાવીએ એમાં ભરી શકીએ. તો બધા જ બટેટા આ રીતે મેં કરી લીધા છે. હવે આપણે આને સાઈડમાં રાખી દઈશું. હવે lasaniya batata બનાવવા માટેનો મસાલો બનાવીએ. તો અહીં એક બાઉલમાં બે ટેબલ સ્પૂન જેટલો શિંગદાણાનો ભૂકો, જો તમારી પાસે શિંગદાણા છે એનો ભૂકો ન હોય તો તમે ચણાનો લોટ પણ લઈ શકો. હવે થોડા કોથમીરના પાન જે ઝીણા સમારી લીધા છે. ત્યારબાદ અહીં મેં વરિયાળી અને આખા ધાણા છે એને ક્રશ કરી લીધા હતા, એ બે ટીસ્પૂન જેટલા ઉમેરવાના છે. અહીં વરિયાળી અને ધાણા છે એ ફ્રેશ તમે ક્રશ કરીને એડ કરો, એની સુગંધ છે ખૂબ જ સરસ આવતી હોય છે. હવે આપણે આમાં એડ કરીશું એક ટીસ્પૂન જેટલો ધાણાનો પાવડર, ત્યારબાદ હાફ ટીસ્પૂન જેટલો જીરાનો પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું, ત્યારબાદ અહીં બે ટીસ્પૂન જેટલી ખાંડ. આ શાક છે એ ખાટું, મીઠું અને તીખું હોય છે. ત્યારબાદ એક ટીસ્પૂન જેટલી તીખી આદુ મરચાંની પેસ્ટ. હવે અહીં લસણની ચટણી છે. દરેક કાઠિયાવાડી શાકમાં આ રીતે લસણની ચટણી ઉમેરાતી હોય છે. તો આ લસણની ચટણી બનાવવાની રેસીપી મારી ચેનલમાં છે જ. અહીં લસણ અને મરચું છે એને મિક્સર જારમાં પીસી લેવાનું છે, થોડું તેલ અને મીઠું નાખીને. ત્યારબાદ એક ટીસ્પૂન જેટલું તેલ અને હાફ ટીસ્પૂન જેટલી હળદર. હવે આ બધી જ વસ્તુને મિક્સ કરી લેશું તો આપણો આ લસણિયા બટેટાનો મસાલો તૈયાર થઈ ગયો છે. લસણની ચટણી જો તમે વધારે જુએ તો નાખી શકો, મેં અહીં એક ટીસ્પૂન જેટલી જ એડ કરી છે. તો લસણિયા બટેટાનો મસાલો તૈયાર છે. હવે આપણે જે આ બટેટા છે એને સ્ટફ કરવાના છે. અહીં હળવે હાથે સ્ટફ કરવાના, નહીંતર બટેટા છે તૂટી જશે. અને જો તમારે સ્ટફ ન કરવા હોય તો થોડું વધારે કટ મૂકી અને ત્યારબાદ ડાયરેક્ટ પણ એને વઘારી શકો. આ મસાલો છે તમે કોઈ પણ ભરેલા શાકમાં ઉપયોગમાં લઈ શકો, જેમ કે ભરેલ ભીંડો બનાવવો હોય, ભરેલ રીંગણા છે, ભરેલ પરવળમાં પણ આ જ મસાલો તમે સ્ટફ કરીને બનાવી શકો. તો બધા જ બટેટા છે આવી રીતે ભરીને મેં તૈયાર કરી લીધા છે. હવે આપણે વઘાર કરીએ. અહીં બચેલો જે મસાલો છે એનો ઉપયોગ આપણે વઘાર માટે કરીશું. જનરલી રેસ્ટોરન્ટમાં ઝાઝી ક્વોન્ટિટીમાં બનતું હોય છે એટલા માટે લોકો કડાઈમાં બનાવતા હોય છે. આપણે અત્યારે કુકરમાં બનાવવાના છીએ. તો એક ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ થાય એટલે હાફ ટીસ્પૂન જેટલી રાઈ, હાફ ટીસ્પૂન જેટલું જીરું અને હાફ ટીસ્પૂન જેટલી હિંગ એડ કરવાની અને ત્યારબાદ જે આપણે મસાલો બનાવ્યો હતો એને એડ કરી દઈશું. અને આની સાથે જ અહીં મેં એક મોટી સાઇઝનું ટમેટું છે એની પ્યુરી લીધી છે, એ એડ કરવાની છે. ટમેટાની પ્યુરી ખાસ એડ કરવી. જો અહીં તમારે ડુંગળી ઉમેરવી હોય તો ટમેટાની પ્યુરી એડ કરતાં પહેલાં ડુંગળીની છે પેસ્ટ એડ કરી દેવી, પણ મેં અત્યારે ડુંગળીનો ઉપયોગ નથી કર્યો. હવે એક મિનિટ માટે આવી રીતે સોતે કરી લેશું અને ત્યારબાદ અહીં મસાલો છે થોડો બાઉલમાં છે તો થોડું પાણી એડ કરીને આપણે એમાં એડ કરી દઈશું. અને હવે જે આપણે બટેટા સ્ટફ કરીને રાખ્યા હતા એને એડ કરી દેવાના છે અને મિક્સ કરી દેવાના છે. ત્યારબાદ બીજો કોઈ મસાલો કરવાની જરૂર નથી. જસ્ટ હવે આપણે અડધા કપ જેટલું પાણી એડ કરવાનું છે, મિક્સ કરી લેશું અને કુકરનું ઢાંકણ બંધ કરી મીડિયમ ગેસની ફ્લેમ પર ચાર વિસલ સુધી એને કૂક કરવાનું છે. ત્યારબાદ કુકર ઠંડુ થાય એટલે આપણે ચેક કરીશું. તો કુકર ઠંડુ થઈ ગયું છે, હવે આપણે ચેક કરી લઈએ. તો અહીં તમે જોઈ શકો છો કે એકદમ સરસ ગ્રેવીવાળા લસણિયા બટેટાનું શાક તૈયાર થઈ ગયું છે. અહીં નાની સાઇઝના બટેટા લેવાનું કારણ જ એ છે કે તરત જ કૂક થઈ જાય છે. હવે સૌથી છેલ્લે આપણે થોડો લીંબુનો રસ ઉમેરી દઈશું અને મિક્સ કરી લઈશું. લીંબુનો રસ છે એ જ્યારે તમે શાક બનાવો ત્યારે ન નાખો, નહીંતર શાકમાં ટેસ્ટ થોડો કડવો આવે છે અને બટેટા ચડતા નથી. તો હવે આપણે એને ગરમા ગરમ સર્વ કરીશું. તો આપણું આ કાઠિયાવાડી રેસ્ટોરન્ટમાં મળતું lasaniya batata nu shaak તૈયાર છે. આશા રાખું રેસીપી જરૂરથી પસંદ આવી હશે. ફરી મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય.